टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌરાષ્ટ્રની સફર કરી, પણ હવે રાજકોટથી સીધા તમને ઈડર, શામળાજી અને મોડાસા લઈ જઈશું. ત્યાં પણ ખાડા તમારું સ્વાગત કરવા માટે તૈયાર છે. સમગ્ર રાજ્યમાં ખાડાનું સામ્રાજ્ય છે, કારણ કે તંત્ર ખાડે ગયું છે. મહાનગરપાલિકાઓ હોય, નગરપાલિકાઓ હોય કે પછી નેશનલ હાઈવે ઓથોરિટી, દરેક રસ્તા પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે. સાથે લોકોના ટેક્સના રૂપિયા પણ ધોવાઈ જાય છે. અને એટલે જ અમે નામ રાખ્યું કે ઈડર, મોડાસા, શામળાજી, ખાડામાં પડો તો જવાબદારી તમારી. ઉત્તર ગુજરાતમાં પણ ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. તમે જે રસ્તાના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અરવલ્લીના મોડાસાથી શામળાજી જવાનો સ્ટેટ હાઈવે છે, પણ આ હાઈવે હવે હાંફી ગયો છે. કોઈ પણ એંગલથી તે સ્ટેટ નથી. ઠેર ઠેર મોટા મોટા ખાડા છે. જો અંધારામાં અહીંથી પસાર થાઓ તો અકસ્માતે મૃત્યુ પામવાની આ ખાડા ગેરંટી આપે છે. પહેલાં એક જ કલાકમાં મોડાસાથી શામળાજી પહોંચી જવાતું હતું. શામળિયાના દર્શન પણ થતા હતા, પણ હવે ભગવાનને મળવા જઈએ તો ઉપર પહોંચી જવાનો ડર અહીંના લોકોને લાગી રહ્યો છે, કારણ કે ભગવાન પણ હવે કહી રહ્યા છે કે આટલા બધા ખાડા ન હોય. ખાડા પડી ગયા બાદ હવે 2થી 2.5 કલાકનો સમય લાગે છે, કારણ કે તંત્રને લોકોના સમયની કોઈ કિંમત નથી. કિંમત છે તો તેમને મળી રહેલા ભ્રષ્ટાચારની. સ્ટેટ હાઈવે ઉપર કાર ચાલકોને તો કોઈ ટેક્સ નથી ભરવો પડતો, પણ મોટા વાહનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. છતાં તેમને 2થી 3 ફૂટના ખાડાઓ મફતમાં મળે છે અને એની અંદર ટાયર પણ ચક્કર ખાઈને ગોથા મારે છે. લોકો શું કહી રહ્યા છે એ સાંભળશો તો આપની સ્થિતિ સમજાઈ જશે.
मैं दिल्ली से आ रहा था, gujarat के अंदर प्रवेश किया, बड़े बड़े रोड के ऊपर खड्डे हैं, 1000 रुपये टोल लग रहा है, सुविधा कुछ असंभव हो रही है। और मेरी गाड़ी का पत्ता टूट गया था सर, 11,000 में काम करवा के लेकर आया हूँ पूरा एक्सल का। और फिर भी सेठ बोल रहा था कि भाई इतना लेट क्यों हुआ, क्योंकि पूरे रास्ते के अंदर खड्डे हैं। और अब जैसे पहले हमारे को 2 दिन लगते थे, अब हमारे को 3 दिन भी लग जाते हैं, 4 दिन भी लग जाते हैं। और सेठ का पावर है कि भाई इतने धीरे क्यों जा रहे हो। धीरे इसलिए जा रहे हैं कि ट्रैफिक भी चल रहा है, बारिश भी आ रही है, अभी बारिश को 1 महीना ही हुआ है, ज़्यादा नहीं हुआ है।
ટોલ ટેક્સ ભરતા ટ્રક ડ્રાઈવરો જો મોડા પહોંચે તો શેઠને જવાબ આપવો પડે છે, પણ નબળી કામગીરી કરનારા જવાબદાર તંત્ર પાસેથી કોઈ જવાબ નથી માંગતું. રસ્તાનું ધ્યાન રાખવા માટે કોઈ નેતાઓ પાસે સમય જ નથી, કોઈ અધિકારી પાસે સમય નથી. ચોંકાવનારી વાત તો એ છે કે ચોમાસા પહેલા જ આ હાઈવેનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ સમારકામમાં પણ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જો યોગ્ય રીતે કામ કરવામાં આવ્યું હોત તો આજે વાહન ચાલકોને આટલી મુશ્કેલીનો સામનો કરવાનો વારો ન આવ્યો હોત. ન્યૂઝ કેપિટલની ટીમે ઘટના સ્થળે પહોંચીને ચકાસણી કરી તો ખ્યાલ આવ્યો કે અહીં સ્થિતિ કેટલી ગંભીર છે.
જિલ્લામાં થોડા દિવસ પહેલા જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેના કારણે મોડાસા શામળાજી હાઈવે ઉપર ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. થોડાક જ સમય પહેલા હાઈવે ઓથોરિટી દ્વારા જે આ રોડનું જે સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું અને આ જગ્યા ઉપર જે નવેસરથી જે નવો રોડ બનાવવા માટે જે અહીંયા જે કામગીરી કરવામાં આવી હતી, પણ અત્યારે હાલ આ જે રસ્તો બિસ્માર બની ચૂક્યો છે. ફોર વ્હીલર વાહન ચાલકો અને ટુ વ્હીલર વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ટ્રક ચાલકો દ્વારા જે સૌથી વધુ જે ટોલ ટેક્સ ચૂકવવામાં આવતો હોય છે, પણ હાઈવે ઓથોરિટી દ્વારા જે કામકાજ જે માત્ર જે કરવામાં આવતું હોય છે તે સારું કરવામાં નથી આવતું, જેના કારણે જે વારંવાર આ વિસ્તારની અંદર ખાડા પડતા જોવા મળી રહ્યા છે. મોડાસાથી શામળાજી જે 30 કિલોમીટર જે વિસ્તાર છે તે તમામ રોડ અત્યારે હાલ બિસ્માર બની ચૂક્યો છે અને ટુ વ્હીલર વાહન ચાલકોને રાત્રિ દરમિયાન અહીંયાથી પસાર થવું હોય તો તકલીફનો જે સામનો કરવો પડતો હોય છે. કારણ એક જ છે, વરસાદ પડે અને આ જગ્યા ઉપર જ્યાં ખાડાઓ પડેલા છે તેમાં પાણી ભરાયેલું હોય તો ખબર નથી પડતી. અત્યારે હાલ 2-2 3-3 ફૂટ જેટલા ખાડા પડેલા છે. ત્યારે વાહન ચાલકો એક માગણી કરી રહ્યા છે કે વહેલી તકે જે મોડાસા શામળાજી હાઈવે છે તે હાઈવેનું કામકાજ હાથ ધરવામાં આવે.
ફક્ત અરવલ્લી જ નહીં, સાબરકાંઠામાં પણ રસ્તા ખાડામાં છે. સામાન્ય રીતે નેશનલ હાઈવે માટે લોકોની કલ્પના એક વિમાન ઉતારી શકાય તેવા રનવે જેવી હોય છે અને હોવી પણ જોઈએ, કારણ કે નેશનલ હાઈવે પર લોકો દર 60 કિલોમીટરના અંતરે ટોલ ટેક્સ ચૂકવે છે. તેના બદલામાં સારો રસ્તો આપવાની નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે. પરંતુ આપણે ત્યાં નેશનલ હાઈવેની હાલત કોઈ ગામડાના રસ્તા કરતાં પણ ખરાબ છે. સાબરકાંઠાથી અરવલ્લીને જોડતા ઈડર ભિલોડા નેશનલ હાઈવેની હાલત પણ પહેલેથી જ ખરાબ હતી અને વરસાદ આવ્યા બાદ ફરી એક વખત રસ્તો બંધ કરી દેવો પડ્યો છે, કારણ કે તમારા ટોલ ટેક્સના રૂપિયાથી બનાવાયેલો ભ્રષ્ટાચારનો રસ્તો ધોવાઈ ગયો છે. સાબરકાંઠાના કાનપુર રેવાસ વચ્ચેથી પસાર થતી ભેંસકા નદી ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નવો પુલ બનાવવામાં આવી રહ્યો છે. આ પુલની કામગીરી દરમિયાન વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ સાબરકાંઠામાં વરસેલા પહેલા જ વરસાદમાં ડાયવર્ઝને રસ્તો કરી દીધો. હવે અહીંથી વાહન પસાર થવાની કોઈ જ શક્યતા નથી, જેને પગલે લોકો ગ્રામ્ય વિસ્તારના અંદરના રસ્તાઓ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. લોકોનો આક્ષેપ છે કે ભ્રષ્ટાચાર આચરવામાં વ્યસ્ત તંત્ર લોકોને મોતના મુખમાં સીધે સીધું ધકેલી રહ્યું છે.
ડાયવર્ઝન જે મૂકવામાં આવ્યો છે એ એકદમ મનસ્વી રીતે સમજણ વગરનો મૂકવામાં આવ્યો છે, કારણ કે નદીના પ્રવાહને જ્યારે પસાર કરવાનો હોય ડાયવર્ઝનમાં થઈને તો એની સાઇઝમાં ભૂંગળા નાખવા પડતા હોય છે. અહીંયા એવો વિચાર સહેજ પણ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ નથી અને બે વાર આ ડાયવર્ઝન ધોવાઈ રહ્યો છે, એટલે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ બધાનું કારણ જો કોઈ હોય તો એ નદીની અંદર જે ઊભો કરવામાં આવેલો અવરોધ છે એના લીધે થઈને આ ડાયવર્ઝન વારંવાર ધોવાઈ રહ્યો છે અને એ અવરોધ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી પ્રોપર કામ થશે નહીં એવી અમારી માન્ય છે.
જો સારો રસ્તો બનાવે તો રૂપિયા વધારે ખર્ચાય, પણ જો ખરાબ રસ્તો બનાવી દઈએ તો વધારે રૂપિયા પણ ન ખર્ચાય અને કટકી પણ થઈ જાય. કદાચ અધિકારીઓ આ જ વિચારતા હશે. પછી લોકોને ભલે મરવું હોય તો મરે. લોકોનો આક્ષેપ છે કે તંત્ર ભ્રષ્ટાચાર આચરવા માટે જ ડાયવર્ઝનનું કામ પણ યોગ્ય રીતે નથી કરતી. ડાયવર્ઝનના કામમાં પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સની મિલીભગત હોય છે તેમ લાગી રહ્યું છે, કારણ કે બબ્બે વખત ડાયવર્ઝન બન્યા પછી તો કામમાં કોઈ ખામી આવવી જ ન જોઈએ, તેના બદલે આખે આખો રોડ ધોવાઈ જાય. તે ઘટના હાઈવે ઓથોરિટીને લપડાક મારવા સમાન છે, કારણ કે જ્યારે ટોલ ટેક્સ વસૂલવાનો હોય તો તેમાં કોઈ જ કચાસ રાખવામાં નથી આવતી. ખરાબ રસ્તા હોય તો પણ બમણો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? લોકો હવે ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરી રહ્યા છે.
ની અંદર 30-40 ફૂટ ભૂંગળા મેકીને બાકીની નદી છે એ 70-80 ફૂટ કે 300 ફૂટ જેટલી લાંબી થાય, એની જગ્યાએ વધારે ભૂંગળા કરવાની અંદર એમને થોડા ભૂંગળામાં જ કામ પતાવી દીધું છે. એ પતાવવાથી અહીંથી બે વાર ધોવાઈ ગયું. બે વાર ધોવાય છે તો અહીંયા 108 જઈ શકે એવું નથી, વિદ્યાર્થીઓ બી જઈ શકે એવા નથી, પગદંડી જવા માટેનો એ રસ્તો રહ્યો નથી. અત્યારે તો પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. બાજુમાં કૂવામાં પાણી ઘૂસી ગયું છે, ગામમાં પીવાલાયક પાણી બી નથી રહ્યું, એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને અહીંયા જે કંઈ કામ અત્યારે ચાલી રહ્યું છે એ બહુ ગસ ચાલી રહ્યું છે, સારું કામ થતું નથી.
મૂળથી પણ જો આ રસ્તે કોઈ દર્દીને ઇમરજન્સીમાં લઈ જવાની ફરજ પડે તો રસ્તામાં અટવાઈ જાય તે નક્કી છે, કેમ કે વૈકલ્પિક રસ્તેથી પસાર થવામાં પણ મોટું જોખમ છે અને લાંબુ અંતર કાપવું પડતું હોવાથી દર્દીને હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે પણ સમય લાગી જાય. આવી સ્થિતિમાં વાહન ચાલકોની સાથે સાથે હવે સ્થાનિક લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવાલ એ છે કે સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે? સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે કરીશું વાત.